નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત મહીસાગર જિલ્લા કક્ષા યંગ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશનના ત્રિદિવસીય કાર્યક્રમની લુણાવાડા પી.એન.પંડયા કોલેજ ગ્રાઉન્ડ ખાતે શરૂઆત કરવામાં આવી છે. મહીસાગર જિલ્લા કક્ષા યંગ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કાર્યક્રમમાં બાલાસિનોર, વીરપુર, ખાનપુર, સંતરામપુર, કડાણા અને લુણાવાડા એમ કુલ છ તાલુકાઓના પ્રાથમિક પસંદગી થયેલ ખેલાડીઓના સમય ફાળવણી મુજબ શારીરિક ક્ષમતાના રેકોર્ડમાં ઊંચાઈ, વજન, 30 મીટર દોડ, standing broad jump, medicine ball throw, shuttle run, forward bend and reach, stand vertical jump અને 800 મીટર દોડમાં રજિસ્ટ્રેશન થયેલ વિદ્યાર્થીઓની ક્ષમતાની ચકાસણી કરી રાજ્ય કક્ષા માટે પસંદગી કરવામાં આવનાર છે. રાજ્ય કક્ષાની કસોટીમાં ઉત્તીર્ણ પસંદ પામેલ ખેલાડીઓને સરકાર દ્વારા જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ શાળાની પ્રવેશ અને શૈક્ષણિક fee, book, stationery, hostel fee, school ગણવેશ, સ્કૂલ ઇવેન્ટ ફી, પૌષ્ટિક આહાર, માસિક સ્ટાઇપેન્ડ, ટુર્નામેન્ટ એક્સપોઝર, રમતની ઘનિષ્ઠ તાલીમ, સ્પોર્ટ્સ કીટ, મેડિક્લેમ, રમતના સાધનો જેવા લાભ આપવામાં આવે છે. મહીસાગર જિલ્લાના કુલ 2180 બાળકોના ત્રિદિવસીય કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના ટેસ્ટ લેવામાં આવશે અને ઉત્તીર્ણ રહેનાર ખેલાડીઓને રાજ્ય કક્ષાની કસોટી માટે પસંદગી પામશે. રાજ્ય કક્ષાની કસોટી શ્રી જયદીપસિંહજી બારિયા રમત સંકુલ, દેવગઢ બારિયા ખાતે યોજવામાં આવનાર છે. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.